રાજકોટ જિલ્લાના ધોરાજીના ચાપાધાર વિસ્તારના લોકોને નગરપાલિકા વિસ્તારમાં સામેલ કરાયાની સનદ અર્પણ કરાઈ ધોરાજીના પુખી ગામ નજીક આવેલ ફાધર બે ડેમ બન્યા બાદ ડેમ વિસ્તારમાં ડૂબમાં આવેલ મકાનદારો કોઈ ધોરાજીના ચાપાધાર વિસ્તારમાં વસવાટ કર્યો હતો પંચ્યાસી જેટલા પરિવારને સનદ આપી અને ધોરાજી નગરપાલિકા વિસ્તારમાં સમાવેશ કરાયા કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના અને ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાના હસ્તે પંચ્યાસી જેટલા પરિવારોને અપાઈ સનદ હવે આ વિસ્તારને નગરપાલિકા તરફથી મળતી તમામ પ્રાથમિક સુવિધાઓ મળશે કુંવરજી બાવળિયા ઓગણીસો છન્નું થી આ વિસ્તારના લોકો પ્રાથમિક સુવિધાથી હતા વંચિત હવે સનદ અર્પણ કર્યા બાદ આ વિસ્તારના લોકોને પીવાના પાણી રોડ રસ્તા જેવી તમામ પ્રકારની પ્રાથમિક સુવિધા મળી રહેશે રિપોર્ટર ફિરોજ જુનેજા ધોરાજી રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતેના ઉખી એટલે ચાપાતર એટલે હવે એ નો એક નગરપાલિકાનો ભાગ બની રહ્યો છે ઓગણીસો ને છન્નું માં ભાદર બે ડેમની શરૂઆત થઈને બે હજાર ત્રણ ની અંદર આ ડેમ પૂર્ણ થયો આ ડેમ બનતી વખતે જે કેટલાક પરિવારો જે વિસ્થાપિતો તરીકે એમના હક એમને સનદો અને જમીનો સોંપાઈ પરંતુ ભુખીના નામે સનદો અપાઈ જવાને કારણે ખૂબ લાંબા સમયથી એટલે કે એકવીસ વર્ષથી આ સનદો હતી પણ એમને કોઈ પ્રાથમિક સુવિધા અંગેના હકો મળતા ન હતા આ સનદમાં સુધારો થાય એમને જે વિસ્તારમાં પ્લોટો આપ્યા છે ત્યાં પ્રાથમિક સગવડતાઓ ઊભી થાય એના માટેના આ વિસ્તારના સન્માનનીય ધારાસભ્ય આદરણીય મહેન્દ્રભાઈ અને બીજા કેટલાક પદાધિકારીઓ અધિકારીઓની રજૂઆતો અને આ વિસ્થાપિતો જે હતા કે જેમને વસવાટ કરતા પણ પ્રાથમિક સગવડતા મળતી એ પણ વારંવાર રજૂઆતો માટે અમારી પાસે આવતા રાજ્ય સરકારના અને રાજ્યના માન્ય મુખ્યમંત્રી અને જે રીતે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ નું એક સ્વપ્ન છે કે કોઈ પણ પરિવાર આજરોજ ધોરાજી તાલુકાના ભૂખી ગામ ના જે ચાપાતર વિસ્તાર છે એ ચાપાતર વિસ્તારની એકવીસ વર્ષ જૂનો પ્રશ્ન કે એને જે જે તે વખતે ફાદર સિંચાઈ યોજનાનો ડેમ મહિનો ત્યારે જે ખોટી સનહદ આપવામાં આવી હતી ભૂલ ભરેલી સનદ હતી એ સનદની અંદર આ વિસ્તાર ધોળાજી શહેર નગરપાલિકાનો હતો લખેલું હતું ભૂખી તો એની સુધારણા માટે ઘણો બધો સમય લાગ્યો અને જ્યારે મને ધારાસભ્યની જવાબદારી મળી ત્યારથી આ ગામ લોકોને આ વિસ્તારના લોકોએ રજૂઆત કરી તો એ રજૂઆતના આધારે મેં રાજ્ય સરકારમાં માન્ય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાને રજૂઆત કરી અને આપણા જિલ્લા કલેક્ટર શ્રી જોશીલાબને રજૂઆત કરી અને તમામના પ્રયત્નોથી પ્રશાસન જિલ્લા વહીવટી તંત્ર અને રાજ્ય સરકારના પ્રયત્નોથી આજે સમગ્ર મોદી સૌંદરનો વિતરણનો કાર્યક્રમ થયો આજરોજ હું રાજ્યના માનનીય લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હું ખૂબ ખૂબ આભાર માનું છું રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી કૌવરજીભાઈ બાવળિયાજીનો પણ હું આભાર માનું છું કે આ જે સૂત્ર છે ભારતીય જનતા પાર્ટીની સરકારનું સૂત્ર છે જ્યાં માનવી ત્યાં સુવિધા એ સૂત્ર આધારિત આ કાર્ય સંપન્ન થયું છે કોઈ પણ વિસ્તાર હોય વંચિત વિસ્તાર હોય ત્યાં આ પ્રકારે કોઈ પ્રશ્ન હોય તો તમે મેં તમામ છેવાડાના વિસ્તાર સુધી લોકોને તમામ સુવિધા મળે એના માટે સદાય રાજ્ય સરકાર રહે છે અને એના અનુસંધાને આ કાર્ય સમય લાગ્યો છે પણ આજે સંપન્ન થયું છે હવે આ વિસ્તારના લોકોને ધોરાજી નગરપાલિકાની જે ગટર રસ્તા લાઈટ વગેરે બધી સુવિધા મળવા પ્રાપ્ત થાય અને એની તાત્કાલિક કાર્યવાહી થાય એના માટે મેં નગરપાલિકાને અને આ એના લીધી